દરેક વર્ષ લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવે છે. બે હજાર ત્રેવીસ તેના અંત તરફ છે, પણ આ વર્ષ એ આપણને ઘણી બધી ખુશીઓ આપી છે. આ વર્ષે ઘણી એક્ટ્રેસે મધરહુડને અપનાવ્યું, જેમણે નાના મહેમાનોનું પરમનન્ટ welcome કર્યું છે. આ લિસ્ટમાં પહેલું નામ છે ઇલિયાના ડિક્રૂઝ. ઇલિયાનાએ એક ઓગસ્ટે પુત્રને જન્મ આપ્યો હતો. તેને સોશિયલ મીડિયા પર પુત્રનો ફોટો શેર કરતા તેનું નામ લખ્યું હતું. ઇલિયાનાએ તેના પુત્રનું નામ કોવા ફિનિક્સ ડોલન રાખ્યું છે. ઇલિયાના લગ્નની ચર્ચા એટલે થઈ રહી હતી કેમ કે ના તો કોઈને તેના પાર્ટનર કોણ છે તેની ખબર હતી કે ના તો તેના લગ્ન વિશે કોઈને ખબર હતી. બીજું નામ છે દીપિકા કક્કડ અને સોહેબ ઇબ્રાહિમ. કપલે એકવીસ જૂને તેના બેબી બોયનું welcome કર્યું હતું. બંને તેમના દીકરાનું નામ રૂહાન રાખ્યું છે. દીપિકાનું એક વખત મિસકેરેજ થઈ ચૂક્યું છે, એટલે આ વખતે કપલ માટે આ બહુ મોટી ખુશી હતી. Next on the list is Gauhar Khan Zaid. Gauhar ખાને ચાલીસ વર્ષની ઉંમરે માતાનું સુખ પ્રાપ્ત થયું. લગ્નના લગભગ બે વર્ષ બાદ કપલે બે હજાર બાવીસમાં પ્રેગ્નન્સીનું એનાઉન્સમેન્ટ કર્યું હતું. ત્રીસ એપ્રિલે ગૌહર અને જયદે બેબી શાવરનો કાર્યક્રમ રાખ્યો હતો, તો દસ મે બંનેને બેબીનું welcome કર્યું હતું. હવે વાત કરીએ સ્વરા ભાસ્કર અને ફહાદ અહેમદની. સ્વરા ભાસ્કરે ફહાદથી ચૂપચાપ લગ્ન કર્યા હતા અને બધાને ચોંકાવી દીધા હતા. તો લગ્નના ત્રણ જ મહિનામાં કપલે ગુડ ન્યૂઝ સંભળાવ્યા હતા. સ્વરાએ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે દીકરીને જન્મ આપ્યો, જેનું નામ રાખ્યું રાબિયા, જેની ખુશખબરી સ્વરાએ સોશિયલ મીડિયા ફોટોઝ મૂકીને શેર કરી હતી. Next on the list is Rahul Vaidya અને દિશા પરમાર. રાહુલ અને દિશા આ વર્ષે પેરેન્ટ્સ બન્યા છે. એક્ટ્રેસે વીસ સપ્ટેમ્બરે દીકરીને જન્મ આપ્યો છે. લગ્નના બે વર્ષે બંને માતા પિતા બન્યા. ગણેશ ચતુર્થીએ તેમના ત્યાં નાનકડી પરીનું આગમન થયું. ઈશિતા દત્તા અને વત્સલ શેઠ. ઈશિતા અને વત્સલના ત્યાં આ વર્ષે એક નાના મહેમાને આગમન કર્યું. ઈશિતાએ ઓગણીસ જુલાઈએ એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ વાયુ રાખ્યું છે. પુત્રના આગમન સાથે ઈશિતાના ઘરમાં ખુશીનો માહોલ છે. સાઉથ સુપરસ્ટાર રામચરણ અને તેની પત્ની ઉપાસના. સાઉથ સુપરસ્ટાર રામચરણ અને પત્ની ઉપાસનાએ પોતાની ફેમિલીમાં વીસ જૂને એક પુત્રીને welcome કર્યું, તો કપલે ક્યુટ બેબીનું નામ ક્લીન કારા રાખ્યું છે. કપલની ખુશી બે ગણી થઈ છે, કારણ કે કપલે અગિયાર વર્ષે માતા પિતા બન્યા. હવે વાત કરીશું સના ખાનની. માતા બનતા સના ખાન તેના હેપી સ્પેસમાં છે. તેણે પાંચ જુલાઈએ પુત્રને જન્મ આપ્યો. સનાએ તેના પુત્રનું નામ સૈયદ તારિક જમીલ રાખ્યું છે. ડિલિવરી બાદ પતિ અનસે સનાનું ગ્રાન્ડ welcome કર્યું. સનાએ તેના પુત્રનું નામ પાકિસ્તાનના જાણીતા મૌલાના તારિક જમીલ પર રાખ્યું છે, જેને એક્ટ્રેસ તેના જેમ માને છે. Bureau report, G S T V.